બીજી બાજુ આણંદ શહેરમાં રાત્રિના સુમારે ચાલતી હોટલ અને રેસ્ટોરન્ટને પોલીસ દ્વારા બંધ કરાવી દેવામાં આવતી હોવાની અને લોકહિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કરી અને કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું હતું. આપણે વાત કરીએ તો આણંદ શહેર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા Anand શહેરની સામરખા ચોકડી અને ચિખોદરા ચોકડી વિસ્તારમાં રાત્રિના સુમારે અનેક વાહન ચાલકો, મુસાફરો પસાર થતા હોય છે. તેમજ વલ્લભ વિદ્યાનગરમાં હજારો વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા હોય છે, ત્યારે મોડી રાત્રિ સુધી પરીક્ષાની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ ભૂખ લાગે તો ચા નાસ્તો કરવા નીકળતા હોય છે, પરંતુ પોલીસ દ્વારા હોટલ રેસ્ટોરન્ટ બંધ કરાવી દેવાના કારણે રાત્રિના સુમારે વાહન ચાલકો, જે મુસાફરો અને વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓને ભૂખ્યા રહેવું પડે છે.
જગ્યાએ જવું નહીં તો સાહેબ, આપ શ્રી છો. અને મારું નામ મહેશભાઈ ઠાકોરભાઈ વસાવા, Anand નગરપાલિકા કાઉન્સિલર, માજી નગરપાલિકા કાઉન્સિલર છું. અમારી લોકહિત રક્ષક સમિતિ તરફથી આજે જે બે હજાર ઓગણીસની અંદર સો પ્રસ્તાવિત જે કાયદો ઘડાયો હતો, જેમાં જે સુધારો કર્યો હતો આપણા નીતિનભાઈ પટેલ સાહેબે, જે નાયબ મુખ્યમંત્રી હતા, અને એ કાયદાનું અમલીકરણ કલેક્ટર સાહેબ શ્રી દ્વારા જાહેરનામું બહાર પડે અને ચોવીસ કલાક સામરખા ચોકડી, ચીખોદરા ચોકડી, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ, વિદ્યાનગર, જે દવાખાનાને જે બીજી બધી વસ્તુઓ છે ત્યાં ચોવીસ કલાક ખાણીપીણીના રેસ્ટોરન્ટ અને લારી ગલ્લા ચાલુ રહે એના માટેનું આ આવેદન અમે આલવા આવ્યા હતા. બને એટલું વહેલું આ જાહેરનામું બહાર પડે એના માટે ટેલિફોનિક મારે સાંસદ શ્રી જોડે બી વાત થયેલી. એમણે પણ મને કીધું હતું કે હું સાહેબને, કલેક્ટર સાહેબને જ્યારે પણ મળીશ ત્યારે બને એટલું વહેલું આ જાહેરનામું બહાર પાડવા માટે સાથ સહકાર આપીશ.
જાહેરનામાના અભાવે અત્યારે જે લારીઓવાળા છે, વેપારીઓ,
જાહેરનામાના અભાવના આધારે પોલીસની અમુક અમુક દમનગીરી ચાલુ છે કે જ્યાં જે ચાના, પછી લારીવાળા જે છે, નાસ્તાવાળા છે, એ બધાના ત્યાં આગળ જઈને રાત્રે બાર એક વાગ્યા પછી બધું નાખી દે છે, નુકસાન પહોંચાડે છે. એ ખરેખર ખોટું છે. બે હજાર ઓગણીસની અંદર આ કાયદો આપણા અહીંયા આગળ Gujarat માં પહેલો એવો કાયદો થયેલો આ પ્રસ્તાવિત, એનું અમલીકરણ હજી આજ દિન સુધી થતું નહીં. અને આજે તો Anand મહાનગરપાલિકા બની ગઈ છે, તો આણંદની જનતાને આનો બેનિફિટ મળવો જોઈએ. એના માટે અમે લોકહિત રક્ષક સમિતિ તરફથી આજે આવેદન આપ્યું છે અને આ જાહેરનામું બને એટલું વહેલું જાહેર કરે કલેક્ટર શ્રી, એવી અમારી માંગ હતી.
આગળ શું રણનીતિ અપનાવવું?
આગળ રણનીતિ એટલે હવે અમે એસપી સાહેબને મળવાના છે અને એસ.